Work permit visas, visitor visas and
Vadodara શહેર પોલીસ દ્વારા Akota sir Sayajinagar ગૃહ ખાતે work permit visa, tourism visa તેમજ સ્ટુડન્ટ વિઝા તથા પીઆર વિઝા અંગે થતા ફ્રોડ અટકાવવા સંદર્ભે જનજાગૃતિ અભિયાન અંગેનો સેમિનારનું આયોજન ડીસીપી ઝોન ટુ અભય સોનીની અધ્યક્ષતામાં સેમિનાર યોજાયો હતો, જેમાં વડોદરા શહેરના ચારેય ડીસીપી, પીઆઈ સહિત કોલેજના વિદ્યાર્થીઓ તથા નાગરિકો અને જુદા જુદા કોન્સેપ્ટના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. વર્ક પરમિટ વિઝા અપાવવાના બહાને છેતરપિંડીનું અવલોકન કરવામાં આવ્યું હતું. વિઝા ફ્રોડની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. લોકો કોઈ પણ ભોગે વિદેશમાં જવા માંગી રહ્યા છે અને વિદેશ જવાના સપના જોઈ રહ્યા છે, જેના કારણે છેતરપિંડીનો ભોગ બને છે. આરોપી દ્વારા ફરિયાદીને પોતે ઇમિગ્રેશન એજન્ટ તરીકેનું કામ કરતો હોવાનું જણાવી તેમજ લોકોને વિદેશમાં નોકરી આપવામાં આવશે અને વર્ક પરમિટ વિઝા અપાવી દેવાની લાલચ આપી વિશ્વાસ ભરોસો અપાવી ફરિયાદી પાસેથી રૂપિયા લઈ ફ્રોડ કરવામાં આવે છે. આરોપી દ્વારા ફરિયાદીને વર્ક પરમિટ વિઝા અપાવવાનો પાક્કો ભરોસો અને વિશ્વાસ આપી ફરિયાદી પાસેથી એડવાન્સ પેટે રૂપિયા મેળવી તે બાબતનું ઇમિગ્રેશન કરી આપી વર્ક પરમિટ મળે તો તમામ રૂપિયા પરત આપવાનું જણાવી છેતરપિંડી કરવામાં આવે છે. છતાં ઘણા કિસ્સાઓ આવા થયા છે, જેના કારણે છેતરપિંડી કરવામાં આવી રહી છે. તેઓ ગેરકાયદેસર ઇમિગ્રેશનના કેસો સાથે સંકળાયેલા હોવાના ડરના કારણે ફરિયાદ કરતા નથી. જનજાગૃતિ સેમિનારમાં વિઝા કન્સલ્ટન્સીના એક્સપર્ટ શિવાની રાણા, અર્પિત રાણાએ પ્રેઝન્ટેશન રજૂ કર્યું હતું અને લોકોને માહિતગાર કર્યા હતા.
તમે ટાર્ગેટ ગ્રુપ છો. તમે અ, બહુ આસાનીથી તમને લોભ લાલચ આપીને કોઈ પણ એજન્ટ આનો ગેરફાયદો લઈ.
So much. Uh, I would also like to thank my parents, my family for supporting me. Uh, જેના કારણે હું અહીંયા છું. Uh,
આપણે બધાનો એક ડ્રીમ હોય છે વિદેશમાં ભણવાનું કે વિદેશમાં કામ કરવાનું. કેટલા લોકોનો છે? હાથ ઉપર કરો સ્ટુડન્ટ્સનો. વિદેશ જવાનું કે વિદેશમાં કામ કરવાનું, બધાનું, રાઈટ? પણ ઘણી વખત એવું થાય છે કે આપણે પ્રક્રિયામાં ક્યાંક ને ક્યાંક ખોટી રીતે ફસાઈ જતા હોય કે આપણે પ્રક્રિયા હોય અને આપણે ખબર ના હોય અને આપણા પૈસા પણ ફસાઈ જતા હોય.
એવા ઘણા બધા કેસીસ અમારા સામે વખતો વખત આવે છે અને નાની નાની ભૂલના કારણે કે મિસઅન્ડરસ્ટેન્ડિંગના કારણે નાની નાની બાબતોમાં લોકો ફસાઈ જાય છે. એક બે લાખ નહીં પણ લાખોની છેતરપિંડી થાય છે. દરેક કેસમાં અમાઉન્ટ દસ લાખથી ઉપર જ હોય છે, પંદર લાખ, વીસ લાખ, પચીસ લાખ, પચાસ લાખ, એક એક કરોડ સુધી. લોકો વર્ક વિઝા માટે પોતાના ઘર, જમીન બધા વેચીને પૈસા ચૂકવે છે, પણ એમને વર્ક વિઝા વ્યવસ્થિત રીતે મળતું ના હોય.
આજે આ કાર્યક્રમ છે.
આજે અકોટા જે સર સયાજીરાવ નગર આવેલું છે, ત્યાં વિઝા ફ્રોડ જે અત્યારે વડોદરા શહેરમાં ખૂબ જ પ્રમાણ વધી ગયું છે, આ અંગે જનજાગૃતિનો પ્રોગ્રામ રાખવામાં આવેલું છે. આમાં student visa, work visa, P R visa, visitor visa, તમામ તરીકાના વિઝાઓનો અંગે જે પણ ફ્રોડ થાય છે, આમાં કઈ કઈ રીતના ફ્રોડ થાય છે, જે એજન્ટો, ખોટા એજન્ટો હોય, આ આપણા ફરિયાદીઓ પાસે પૈસા લેતા હોય અને કોઈ પણ વિઝા આપતા ના હોય અને અન્ય તરીકે જે આખા સાલમાં જે અમારી સાથે અમારા પાસે ફરિયાદો આવેલી છે, આની સ્ટડી કર્યા પછી અમે લોકોએ આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે. આ પ્રોગ્રામનો મુખ્ય હેતુ જે ઇનોસેન્ટ લોકો હોય છે, જે વિદેશ જવાના નામે લાખો રૂપિયા આપી દેતા હોય છે અને પછી એ છેતરાઈ જતા હોય છે અને કોઈ પણ પૈસા એમને પરત નહીં મળતા હોય છે અને નાણાકીય મુશ્કેલીઓમાં પડી જાય, આખો પરિવાર નાણાકીય મુશ્કેલીઓમાં પડી જાય. આથી બચવા માટે અમે લોકોએ જનજાગૃતિનો પ્રોગ્રામ કર્યો છે. આ પ્રોગ્રામમાં કોલેજના છાત્રો, સ્ટુડન્ટ્સ, સ્કૂલના છાત્રો અને વિઝા અંગેનું કામ કરતા અને સામાન્ય નાગરિકોની હાજરી પણ છે અને વધુમાં વધુ માહિતી આમાં વિઝા અંગેની આપવામાં આવેલી છે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.